નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. તાત્કાલિક સમસ્યા માટે તંત્ર દ્રષ્ટિ આપે એવી અપેક્ષા. નાની કડી ગામે શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ સંચાલિત શ્રી મંગુબેન નાથાલાલ પટેલ પ્રાથમિક શાળા સામે વરસાદ બાદ ભયાનક પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આજે પણ ગામના નાગરિકો અને ખાસ કરીને નાના બાળકો અને તેમના વાલીઓ અત્યંત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દરરોજ પંદરસોથી બે હજાર જેટલી દીકરીઓ નાનકડી વિસ્તારમાં આવેલી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ માટે આવે છે. નાના વિદ્યાર્થીઓ માટે આવન જાવન સમય ખૂબ જ ખતરનાક બની રહ્યો છે. માતા પિતાને બાળકોને મૂકવા લઈ જવા માટે પાણીમાં ઊભું રહેવું પડે છે. સ્કૂલોની વાહન સેવા ચલાવનાર ડ્રાઈવરોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રાહદારીઓ માટે ચાલવું મુશ્કેલ બન્યું છે. આજુબાજુની સોસાયટીઓના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોઈ તાત્કાલિક અકસ્માત ન બને તે પહેલાં આ ગંભીર સમસ્યાનો તુરંત નિકાલ લાવવો અતિ આવશ્યક છે. હાલ જે રીતે રોડ પર પાણી ભરાઈ રહ્યા છે તે અંગે નાની કડી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી તેમજ મહેસાણા જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક તપાસ કરી નિકાલ માટે કડક પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો અને આજુબાજુની સોસાયટી તરફથી ઉગ્ર માંગ છે. જો તરત જ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામજનો તથા આજુબાજુની સોસાયટીઓ દ્વારા આવશ્યક હોય તો આગામી દિવસોમાં ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે. આશીષ પટેલ, કડી.
બેન, અહીં વિદ્યાર્થીઓ જ્યારે અહીં આપણી સ્કૂલમાં આવે છે અભ્યાસ માટે, ત્યારે દરવાજા પાસે પાણી ભરાયેલું હોય છે, એ બાબતે તમારું શું કહેવું છે?
અ, ચોમાસાની સિઝન ચાલુ છે અને સતત ગઈકાલથી વરસાદ અહીં વરસી રહ્યો છે, જેના કારણે મારી સંસ્થાની આગળનો રોડ જે છે પાણીથી ભરાયેલો છે. વિદ્યાર્થીઓને આવવા જવામાં બહુ જ મુશ્કેલી પડી રહી છે. મારા ત્યાં લગભગ પંદરસો જેવા વિદ્યાર્થીઓ શાળામાં અને કોલેજોમાં આવતા હોય છે અને આ જો રોડ વ્યવસ્થા નહીં સારી વ્યવસ્થા થશે, પાણી ભરાયેલા રહેશે તો વિદ્યાર્થીઓના અકસ્માત થઈ શકે એની પૂરેપૂરી સંભાવના છે. તો તંત્રને મારી અપીલ છે કે આ વિશે થોડું આપ નોંધ લે આની અને જેટલું શક્ય હોય એટલા પગલાં લઈને આ વ્યવસ્થા સારી અમને કરી આપે.
મહેશભાઈ.
હા, અહીંયા તમે બાળકોને મૂકવા માટે આવ્યા હતા?
હા, બાળકોને મૂકવા.
બરાબર. અહીંયા શું તકલીફ પડે છે?
અહીંયા શું પાણી ભરી જાય છે, બાળકો આવવા જવામાં તકલીફ પડે છે, અમને બી તકલીફ પડે છે. અહીંયા રસ્તો શું પાણી બહુ ભરી જાય છે એટલે છોકરો લેવા.